Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધા મારા વાલા વિદ્યાર્થીઓને ગુડ મોર્નિંગ. બધા મારા વાલા વિદ્યાર્થીઓને આજનું તમારું જે સમાજશાસ્ત્રનું પેપર છે એ માટે દરેક વિદ્યાર્થીને દિલથી બેસ્ટ ઓફ લક. મારા તરફથી તમને દરેક વિદ્યાર્થીને બેસ્ટ ઓફ લક છે. ઓકે, વિડીયોની શરૂઆત કરું એ પહેલાં મારા ભગવાનને હું પ્રાર્થના કરીશ, મારા વિષ્ણુ ભગવાનને હું પ્રાર્થના કરીશ કે ભગવાન મારા જોડે ભણનાર અને મારી ઉપર વિશ્વાસ કરનાર દરેક વિદ્યાર્થીનું પેપર સારું જાય એવી તમને બધાને શુભકામનાઓ છે. રાઈટ? એક સરસ મજાનું તમે કોમેન્ટની અંદર એક સરસ મજાના તમારા જે દેવી દેવતાને માનતા હોય એમનું નામ લખી દેજો અને તમારું પેપર બહુ હિટ જશે, બહુ બેસ્ટ જશે એવો આત્મવિશ્વાસ સાથે તમારે આજનું પેપર આપવાનું છે. રાઈટ my dear student, મેં તમને દિલથી સપોર્ટ કર્યો છે. મારાથી જેટલું થતું હતું એટલું મેં કોશિશ કરી અને તમને સમાજશાસ્ત્રની અંદર એક એક પ્રશ્નો, એક એક વિભાગ સરસ મજાના સમજાવ્યા છે. હજુ વિદ્યાર્થીઓ તમારું ત્રણ વાગે પેપર છે, એના પહેલાં પહેલાં મેં જે વિડીયો પેપર સોલ્યુશનના નાખ્યા છે એ ત્રણને આ ચોથો વિડીયો, ચારે ચાર વિડીયો સોલ્યુશન પેપર સોલ્યુશન એકવાર જોઈને જજો. વિભાગ એ અને બીમાં ક્યાંક ને ક્યાંક આમાંથી બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે. Right my dear student? અને સરસ મજાની મારા માટે એક સરસ મજાની તમને જે મારા વિશે બે શબ્દો સારા કહેવા હોય તમે કોમેન્ટની અંદર લખી શકો છો. કેમ કે તમે જેટલી મહેનત કરો છો એનાથી દસ ગણી મહેનત હું કરું છું તમારા માટે. ઓકે, ચલો શરૂઆત કરવી છે વિભાગ એની. હવે વિદ્યાર્થીઓ તમે અહીંયા જોઈ શકો છો આ માર્ચ બે હજાર ઓગણીસનું પેપર છે અહીંયા, એટલે આ જૂનું પેપર છે, ઓગણીસનું છે, એટલા માટે પેપરની પેટર્ન અલગ છે. પણ આપણે પેપરની પેટર્ન ઉપર બિલકુલ ધ્યાન આપવાનું નથી, આપણે એના પ્રશ્નો ઉપર ધ્યાન આપવાનું છે. કેમ કે આ પ્રશ્નોમાંથી ક્યાંક બેઠા પ્રશ્નો આજ આજના પેપરમાં આવી જાય તો તો આપણે એવો ચાન્સ બિલકુલ નહીં આપવાનો. ભલે આપણે દસ મિનિટ તમારે અહીંયા આપવી પડે તો દસ મિનિટ તમારી અહીંયા આપી દેજો, પણ એ દસ મિનિટ આપ્યા પછી એમાંથી જો બે ચાર પ્રશ્નો પૂછાઈ જાય ને તો આપણું દિલ અને આપણો આત્મા રાજી થઈ જાય કે હાય ચલો વિડીયો જોયો તો ને એટલે પેપરમાં પૂછાઈ ગયું, રાઈટ ને? ચલો શરૂઆત કરવી છે ફટાફટ. વિભાગ એ ઉપર જવું છે. વિભાગ એ તમારો અહીંયા દસ ગુણનો છે, હાલનો વિભાગ એ વીસ ગુણનો છે, પણ આ જૂની પેપર જૂનું પેપર છે એટલા માટે. પ્રશ્ન નંબર એક છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો આ પ્રશ્ન કહેવા જેવો છે અને આ તો આવડે ને, ભારત ભારતની અંદર કયા ધર્મના લોકો સૌથી વધારે વસવાટ કરે છે? તો આપણો જવાબ આવશે હિન્દુ ધર્મના, રાઈટ? ઓકે, હિન્દુ ધર્મનું પુસ્તક કયું છે? તો હિન્દુ ધર્મનું પુસ્તક કયું છે? તો હિન્દુ ધર્મનું પુસ્તક આવશે શ્રીમદ ભગવદ્ ગીતા. તો આ એ આવડે એવો પ્રશ્ન છે ને, યાદ રહી જાય.
ચાલો ત્યાંથી આગળ વધવું છે પ્રશ્ન નંબર ત્રણ ઉપર. આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? તો જે આદિવાસીઓ છે, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત કયા ક્રમે છે? દ્વિતીય. કયા ક્રમે? દ્વિતીય. દ્વિતીય એટલે બીજા નંબરના સ્થાને છે. ચાલો પ્રશ્ન નંબર ચાર, મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો હતો? મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો હતો? તો આપણો જવાબ આવશે ઓગણીસો ને નેવુંમાં. શું આવશે? ઓગણીસો ને નેવુંમાં. ઓકે, બોલી બોલીને અવાજે બેસી ગયો છે, તમે જોઈ શકો છો. પણ શું કરું, તમારા માટે હવે મહેનત તો કરવી જ પડે ને. ચલો, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? શું કીધું છે? સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો એ આપણો જવાબ આવશે વૈશ્વિકીકરણથી. શું આવશે? વૈશ્વિકીકરણ. ચાલો પ્રશ્ન નંબર છ, ભારતના વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે કરાવ્યો હતો? આ બધા પ્રશ્નો બેઠે બેઠા જોવા મળી શકે છે. આમાંથી કોઈ પણ પ્રશ્ન તમને જોવા મળશે, પછી કહેતા નહીં કે કીધું નહોતું. તો એ આપણો જવાબ આવશે બીજી ઓક્ટોબર બે હજાર ચૌદ. તમને ખબર છે કે જ્યારે આપણા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે આપણા વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો આરંભની શરૂઆત કરી હતી. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સાત, પંચાયતી રાજમાં સ્ત્રી અનામત કેટલા ટકા છે? તો ચવાઈ ગયેલો પ્રશ્ન છે ને આવડે એવો પ્રશ્ન છે. કેટલા ટકા છે? તેત્રીસ ટકા અનામત છે, રાઈટ? ઓકે. આઠમા નંબરમાં સમાધાન પંચમાં કેટલા સ્થાયી સભ્યો હોય છે? શું કીધું છે? સમાધાન પંચમાં કેટલા સભ્યો હોય છે? તો સમાધાન પંચની અંદર એક જ સભ્ય હોય છે. ચાલો પ્રશ્ન નંબર નવ, એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો છે? તો એનોમીનો સિદ્ધાંત કોને આપ્યો છે? રોબર્ટ મર્ટને આપ્યો છે. આ પ્રશ્ન ચવાઈ ગયેલો છે. એનોમીનો સિદ્ધાંત કોને કોને આપ્યો છે? રોબર્ટ મર્ટને આપ્યો છે. ઓકે, મારા વાલા વિદ્યાર્થીઓ જરા કોમેન્ટ કરતા રહેજો સરસ મજાની. બધાને બેસ્ટ ઓફ લક છે મારી તરફથી. ચિંતા કરતા નહીં, હારવાની ડરવાની જરૂર નથી. આપણે બેસ્ટ તૈયારી કરી છે ને પેપર એવું બેસ્ટ આવશે એવા આત્મવિશ્વાસ સાથે જજો બધા. ચાલો પ્રશ્ન નંબર દસ, ઓગણીસો ત્રીસમાં નશીલા દ્રવ્યો પર પ્રતિબંધ મૂકતો કાયદો ક્યારે ઘડવામાં આવ્યો છે? કયો સોરી કયો કાયદો ઘડવામાં આવ્યો છે? નશીલા દ્રવ્યો જે હોય એના પર પ્રતિબંધ મૂકતો કયો કાયદો ઘડવામાં આવે છે? તો અહીંયા આપણો જવાબ આવશે drugs dangerous dangerous drugs act. જવાબ આવશે ડેન્જરસ ડ્રગ્સ એક્ટ. જો યાદ રાખજો, બરોબર પૂછાઈ જાય. ચાલો ત્યાંથી આગળ વધવું છે, વિભાગ બી ઉપર જવું છે. ચલો વિભાગ બીની અંદર પ્રશ્ન નંબર અગિયાર છે કે લોકવિદ્યા એટલે શું? વ્યાખ્યા લખવાની છે તમારે લોકવિદ્યા વિશે. તો લોકવિદ્યા એટલે હું બોલું છું, લોકવિદ્યા એટલે લોકોએ પોતાના જીવન માટે જરૂરી એવી પોતા પોતે નિપજાવી કાઢેલી વિદ્યાને જ્ઞાન કે વિદ્યા કહે છે. ફરી બોલો, લોકવિદ્યા એટલે લોકોએ પોતાના જીવન માટે જરૂરી એવી પોતે નિપજાવી કાઢેલી વિદ્યા કે જ્ઞાન. ઓકે, ચાલો આગળ વધીશું પ્રશ્ન નંબર બાર. ભારતના આદિવાસીઓના સંગીતમાં કયા વાજિંત્રોનો સમાવેશ થાય છે? ભારતમાં જે આદિવાસીઓ છે એ અલગ અલગ વાજિંત્રોનો ઉપયોગ કરે છે. એમાં જો તમને પૂછે કે ચર્મવાદ્ય, તો ચર્મ એટલે જે ચામડાથી બનેલું હોય, તો ચામડાથી કયા કયા વાદ્યો હોય? તો એક તો ઢોલ હોય, પછી નગારું, ઢોલ, નગારું, ડોબરું, આ બધા જે સાધનો છે એ ચર્મ એટલે ચામડાથી બનેલા છે. પછી સુશીર, સુશીર એટલે જેને આપણે નથી આમ એમાં હવા ભરીને વગાડવામાં આવે ને એને સુશીર વાદ્ય કહેવાય. તો સુશીર વાદ્યમાં કયા કયા વાદ્યોનો સમાવેશ થાય? તો એક તો વાંસળી આવે ને, વોસળી નહીં હો, વાંસળી, પછી શંખ આવે, શરણાઈ આવે અને ભૂંગળ. તમે જોતા જશો આપણે લગ્ન પ્રસંગમાં ઘણીવાર હોય છે. પછી તંતુવાદ્ય, તંતુવાદ્ય એટલે તારથી બનેલું હોય, તો એક તો તંબુરો, હસવાની જરૂર નથી ને, તંબુરોમાં કોમેન્ટે ના કરતા પાછા, મને ખબર છે તમે બેઠા બેઠા હસતા હશો. તંબુરો, પછી સારંગી, બોર, પછી જે ત્રાંસા આવે ને અને મંજીરા. વગાડો હવે મંજીરા, નથી મંજીરા વગાડવાના પરીક્ષામાં, મંજીરા વગાડવાના છે? નહીં નહીં, સારું પેપર લખવાનું છે, બધા લખીને આવજો પાછા. ચાલો આગળ વધીશું, પ્રશ્ન નંબર તેર ઉપર જઈશું. ભારત સરકારે મંડળ પંચની ભલામણોનો સ્વીકાર ક્યારથી કર્યો છે? તો ભારત સરકારે તેરમી ઓગસ્ટ, શું આવશે? તેરમી ઓગસ્ટ ઓગણીસો ને નેવુંના જાહેરનામામાંથી મંડળ પંચની ભલામણનો અમલ કર્યો છે. રાઈટ my dear student, યાદ રહેશે ને? ઓકે, ચલો આગળ વધવું છે તો આગળ જવું છે પ્રશ્ન નંબર ચૌદ ઉપર. જો આ ચવાઈ ગયેલો પ્રશ્ન છે અને આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું, ઘણીવાર આવી ગયો છે, બધા વિડીયોમાં સેવા તો આવી જ ગયું છે. તો સેવાનું પૂરું નામ શું થશે? તો બોલું છું, સેવાનું પૂરું નામ થશે સેલ્ફ એમ્પ્લોયડ વુમન એસોસિએશન. ગુજરાતીમાં યાદ રહે તો ગુજરાતીમાં લખો, તમારે જેમ લખવું એમ લખી શકો છો, Self employed woman association. Okay, ચાલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર પંદર છે. એમાં કીધું છે ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલમાં થઈ છે? તો ઉદારીકરણની શરૂઆત ઓગણીસો ને એકાણુંમાં, ઓગણી એકાણું ઊંધું કરી દેવાનું, ઓગણીના ઊંધા કરી દો એટલે એકાણું, એકાણુંના સીધા કરી દો એટલે ઓગણી, રાઈટ? ઓકે, પછી ઊંધું ઊંધું ના કરીને આવતા પાછા કે બેને કીધું તું ઊંધું કરો ને સીધું કરો, એમાં તમારું ઊંધું ને સીધું ના થઈ જાય પાછું. હા, ચલો પછી પ્રશ્ન નંબર સોળ ઉપર જઈશું. ચલો પ્રશ્ન નંબર સોળમાં કીધું છે કે વૈશ્વિકીકરણની પ્રક્રિયાએ કયા નવા આંદોલનોને જન્મ આપ્યો છે? તો જે વૈશ્વિકીકરણની પ્રક્રિયા હતી એને સ્ત્રીઓના આંદોલનો અને માનવ અધિકારોના આંદોલનોને જન્મ આપ્યો છે. એક માનવના અધિકારો અને એક સ્ત્રીઓના અધિકારોના સ્ત્રીઓના આંદોલનને જન્મ આપ્યો છે. ચલો પછી પ્રશ્ન નંબર સત્તર, બ્રહ્મો સમાજની સ્થાપના કોને કરી છે? તો બ્રહ્મો સમાજની સ્થાપના કોને કરી છે? Raja Ram Mohan Roy. Most I M P question છે, રાઈટ? ઓકે, ચલો પછી અઢારમાં કીધું છે, સરસ મજાનું જો આ વીડીઓ, ડીડીઓ અને ટીડીઓ, વીડીઓ, ડીડીઓ અને ટીડીઓ, આ તો યાદ રાખી જ લેજો. ડીડીઓનું પૂરું નામ શું થાય? લગભગ એક હજાર વખત હું ભણાવી દીધું આ. તો ડીડીઓનું પૂરું નામ થાય જિલ્લા વિકાસ અધિકારી, ટીડીઓનું પૂરું નામ થાય તાલુકા વિકાસ અધિકારી અને વીડીઓનું પૂરું નામ થશે ગ્રામ વિકાસ અધિકારી. ઓકે, ચલો ત્યાંથી આગળ જવું છે, પ્રશ્ન નંબર ઓગણીસ ઉપર જઈશું. બાળ અપરાધી કોને કહેવામાં આવે છે? શું કીધું છે? બાળ અપરાધી કોને કહેવામાં આવે છે? તો આપણને ખબર છે કે સાત વર્ષથી અઢાર વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતી વ્યક્તિ, સાત વર્ષથી લઈને અઢાર વર્ષ વચ્ચેની કોઈ છોકરાની ઉંમર છે, એ વ્યક્તિ ગેરકાનૂની કોઈ વર્તન કરે છે તો એ વર્તનને બાળ અપરાધ કહેવાય અને આવું વર્તન કરનારને બાળ અપરાધી કહેવામાં આવે છે. ઓકે ઓકે ચલો પછી પ્રશ્ન નંબર વીસ છે, સરસ મજાનો પ્રશ્ન છે અને આવડે એવો છે. સામાજિક વિમુખતા એટલે શું? તો જ્યારે વ્યક્તિ પોતાની જાત કે સમાજથી, શું કીધું છે? સામાજિક વિમુખતા એટલે જ્યારે વ્યક્તિ પોતાની જાતથી અને સમાજથી એક પ્રકારનું અળગાપણું, પોતાની જાતને એકલું અનુભવ કરે તો પોતાની સમાજ અને પોતાની જાતથી અળગાપણું અનુભવે ત્યારે તેવી જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો એ જે પરિસ્થિતિ છે એને શું કહે છે? સામાજિક વિમુખતા કહે છે. ઓકે ઓકે ચલો તો સરસ મજાના પ્રશ્નો છે, જોઈને જજો, કદાચ બેઠે બેઠા તમને પરીક્ષાની અંદર જોવા મળી શકે છે. ઓકે, ચલો હવે અહીંયા વિભાગ સી છે, વિભાગ સીના ક્વેશ્ચન તમે જોઈ શકો છો. આ પ્રશ્નો તમે નહીં જુઓ તો ચાલશે, કેમ? કારણ કે આપણે પેટર્ન પેપર પેપરની પેટર્ન બદલાઈ ગઈ છે. એ બીમાં તો દસે દસ ક્વેશ્ચનમાંથી બીમાં આવવાના છે ને એમાંય આવવાના છે. ઓકે, એટલા માટે તો પણ પ્રશ્નો જોવા હોય તો જોઈ લો. ચલો વિભાગ ઈ છે. ઓકે, પહેલાં આવી પેપરની પેટર્ન હતી. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. મારા વાલા વિદ્યાર્થીઓ, પ્યારી પ્યારી તમારા જેવી ખૂબસૂરત કોમેન્ટ નીચે કરીને જજો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.